ગુજરાતમાં હવે હવામાનમાં મોટો બદલાવ આવવાની શક્યતા જણાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, નવેમ્બરથી ડિસેમ્બર વચ્ચે રાજ્યમાં વરસાદ, ચક્રવાત અને ઠંડી ત્રણેયની ડબલ અસર જોવા મળી શકે છે. હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સવારના સમયે ઠંડી પવનનો અહેસાસ થવા લાગ્યો છે, પરંતુ આગામી દિવસોમાં આ ઠંડી વધુ તીવ્ર બનશે. નવેમ્બરમાં ચક્રવાત અને માવઠાની શક્યતા. અંબાલાલ પટેલની આગાહી મુજબ 16મી 18 નવેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત ઊભો થઈ શકે છે. આ ચક્રવાતના પ્રભાવથી 18મી દશાંશ 24 નવેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠું અથવા હળવો વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે આ સમય મહત્વનો બની શકે છે, કારણ કે પાક પર વરસાદી અસર થઈ શકે છે. હાલમાં હવામાન વિભાગના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક છે, પરંતુ નવેમ્બરના અંતમાં આ સ્થિતિ બદલાઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બર અંતથી લઈને ડિસેમ્બર મધ્ય સુધી પશ્ચિમ તરફથી આવતી ઠંડી હવામાં બદલાવ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. આ પ્રભાવને કારણે તાપમાન ધીમે ધીમે ઘટશે અને ડિસેમ્બર અંત સુધીમાં ઠંડીનો વેગ ખૂબ વધશે. હવામાન નિષ્ણાતના જણાવ્યા મુજબ દશાંશ 20 ડિસેમ્બર પછી ઉત્તર ભારતના હિમાલય વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થશે. તેના કારણે ગુજરાતમાં પણ ઠંડીની તીવ્રતા વધશે. 22 ડિસેમ્બરથી ઠંડીનો એવો વેગ આવશે કે સવારે અને રાત્રે હાડ કંપાવતી ઠંડી અનુભવાશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તારમાં ઠંડીનો પ્રભાવ વધુ રહેશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 11 જાન્યુઆરીથી ઉત્તર દિશાના ઠંડા પવન ફૂંકાવા લાગશે. ઉત્તરાયણ બાદ પણ ઠંડી યથાવત રહેશે અને ફેબ્રુઆરી પહેલા સુધી હાડકંપાવતી ઠંડીનો માહોલ રહેશે. નાગરિકો અને ખેડૂતો માટે ચેતવણી. હાલ વાતાવરણ સ્થિર છે, પરંતુ આગામી અઠવાડિયામાં મોટો બદલાવ આવી શકે છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે પાકને વરસાદથી બચાવવા જરૂરી પગલાં લે. નાગરિકોએ પણ આરોગ્યની કાળજી રાખવી જરૂરી છે, કારણ કે ડિસેમ્બરથી જાન્યુઆરી વચ્ચે ઠંડીનો વેગ વધારે રહેશે.